હેલો મિત્રો, હું છું Akshar auto consult Mahuva. આપણું અક્ષર ઓટો કન્સલ્ટમાં હાર્દિક સ્વાગત છે. હું તમારી માટે લઈને આવ્યો છું સરસ મજાની સ્પ્લેન્ડર, સિલ્વર કલરની, 2016ની ફર્સ્ટ ઓનરની ગાડી, આખી કાચના ટુકડા જેવી ગાડી, આખી ગાડી ઓરિજિનલ કંપની કલરમાં છે મિત્રો, જેન્યુન ગાડી, એન્જિન કંપની ફિટિંગ, એક રૂપિયાનો ખર્ચો નહીં. આગળના ટાયરથી પાછળના ટાયર સુધી 0 0 ગાડી, માત્ર ને માત્ર 41,000 કિલોમીટર ફરેલી ગાડી છે. 2016 ફર્સ્ટ ઓનર ગાડી, engine okay, self okay, side light complete શરૂ, સ્પીડોમીટર શરૂ, ચીપિયામાં કોઈ જગ્યાએ ડાઘ નહીં મિત્રો. જોઈ શકો છો મિત્રો, ફૂલ્લી ગાડી લોડેડ, આખી કમ્પ્લીટ ગાડી. GJ 013 Rajkot પાર્સિંગની ગાડી છે મિત્રો. ગાડી પણ એક નંબર ગાડી, ગાડીમાં મિત્રો કાંઈ ઘટે નહીં. માત્ર ને માત્ર 42,500માં આપી દેવાની છે, ખાલી 42,500, 2016 ફર્સ્ટ ઓનરની ગાડી. ટાયર એ આખું પેટી ટાયર છે, આગળનું ટાયર નવું છે, પાછળનું ટાયર એ નવું છે, મોરો કંપનીનો ઓરિજિનલ છે હજી, જોઈ શકો છો મિત્રો. અને બીજી ગાડી લઈને આવ્યો છું હોન્ડાની ડ્રીમ નિયો, જે 2013 ને 11 12મા મહિનાની ગાડી છે. તે પણ ફર્સ્ટ ઓનર ગાડી છે, એમઆરએફના ટાયર છે બંને. ગાડીમાં મિત્રો કાંઈ ઘટે નહીં. તેમાં પણ એન્જિન કંપની ફિટિંગ એન્જિન છે, self okay, engine okay, speedometer બધું 0 0. કામમાં એક રૂપિયાનો ખર્ચો નથી. અક્ષર ઓટોમાંથી ગાડી લેવો મિત્રો, એક રૂપિયાનો ખર્ચો નહીં હોય ગાડીમાં, જવાબદારીથી ગાડી દેવાની મિત્રો, વિશ્વાસે લઈ જવાની ગાડી. જોઈ શકો છો મિત્રો, ઇન્ડિકેટર કંપનીના ઓરિજિનલ છે જ મિત્રો, ચેન કવર એ કંપનીના છે, પડિયા, ક્રાઉલ, ટોટલે ટોટલ વસ્તુ ઓરિજિનલ છે. તો આ ગાડી લેવાનું છે Akshar auto consult Mahuva. તેની કિંમત માત્ર ને માત્ર 33,000 રૂપિયા છે. તો આ બધી ગાડી લેવાનું છે Akshar auto consult Mahuva. જો તમે અમારા પેજમાં નવા હો તો અમારા પેજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, તો જ તમને દરરોજ નવા નવા વિડીયોની અપડેટ મળતી.